નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના માલસર ગામે ખેતર માલિક પત્ની અને એક અન્ય વ્યક્તિને ખેતરમાં ઢોર ચરાવતા યુવક દ્વારા માથાના અને પગના ભાગે લાકડીથી માર મરાયો. માલસર ગામમાં આવેલ ચુડેલ માતા વગામાં આવેલ છે ખેતર. ખેતર માલિક હરિકૃષ્ણ પટેલ અને તેમના પત્ની કવિતા પટેલ ખેતરમાં કામ કરતા હતા. અશોક માછી ઢોર લઈ ઢોર ચરાવવા ઊભા કપાસના પાકના પેશી ગયેલ મોટું નુકસાન કરેલ છે. ખેતર માલિક અને ઢોર ચરાવતા વચ્ચે બોલાચાલી થતાં ઢોર ચરાવતાએ ડાંગથી હુમલો કર્યો. ઢોર ચરાવનારે માલિકને માથાના ભાગે ડાંગ મારી છોડાવવા પડેલ વ્યક્તિને માથામાં ડાંગ મારી લોહીલુહાણ કરી દીધેલ. છોડાવવા પડેલ પત્નીને પગે ડાંગ મારી ગંભીર ઇજાઓ પહોંચાડેલ છે. હરિકૃષ્ણ પટેલ માથાની ખોપરી ફ્રેક્ચર થઈ 5 દિવસ બાદ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા ઓપરેશન કરાશે. ઘાયલ સંદીપ પટેલે શિનોર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી શિનોર પોલીસ દ્વારા આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. Reporter Kunal Darji, YNN news, Shinor.
મારું નામ કવિતાબેન હરિકૃષ્ણ છે. અમે અમારા ખેતરમાં કામ કરતા હતા ત્યારે 9થી 10 ઢોરા આવ્યા ગામમાં ખેતરમાં અને અમારું ખેતરનું નુકસાન કરતા હતા. તો અમે એ ઢોરોને બહાર કાઢતા હતા તો રોડ પર લાયા, તો એ ઢોર માલિક આવ્યા અશોકભાઈ માછી, એમને અમને એવું કીધું કે તમે મારા ઢોરોને કેમ બહાર કાઢો છો? તો અમે એમને કીધું કે અમારા ખેતરમાં પાકને નુકસાન કરો છો એટલે તમારા ઢોરોને અમે ગામમાં લઈ જઈએ છીએ. તો અમે એમને એવું કીધું તો એમને અમને ક્રોસમાં આવીને સીધા માથામાં, મારા ઘરવાળાને માથામાં મારી દીધું. 3-4 સપાટા મારા પગમાં બી મારી દીધા ને જે ભાઈ બીજા છોડાવતા હતા સંદીપભાઈ, એમના બી માથામાં મારી દીધું છે ને અમન બધાને જાનથી મારવાની ધમકી આપી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.